શ્વાસ એ શેરી હતી સાંકડી, એમાં મન બીજું કંઈ લઈ ના જઈએ. આપણે પરદેશ જવું બધું ચેક નહીં ચેકિંગ કરતા બધું, આપણને એની વસ્તુ ના લેવા દે, એની વસ્તુ બીજા ના લઈ જઈએ. અને આમે ઠાઠડીમાં જ્યાં કંઈ લઈ જવા દે તો ભજનમાં ક્યાંથી લેવા દે મનને કંઈ? પછી મનમાં તમે છોકરા લઈને જાઓ, મનમાં નોકરી લઈને જાઓ, ધંધો લઈને જાઓ ભજન કરવા, એટલે પેલા નાચ પાડે કે પાછો જાઓ પાછો જાઓ, આ બધું ઘરે મૂકીને આવો લબાસો. એટલો ભજન નથી થતું. લબાસા લઈને આવો. માનો કે અહીંયા સત્સંગ કરવો હોય તો છોકરા વખા પાડે જ નહીં, કે છોકરાને કાં તો બહાર મૂકી આવો, કાં તો બાલ મંદિરમાં મૂકીને આવો, તો ભજન કરવા દે ને મારા બાપ. એટલે મારા બાપ ભજન કરવું હોય ને લબાસો મનમાં રખાય નહીં. મન ગુરુ ના પાય, ગુરુનું મન મન અને મન એક જ ગુરુનું હોય, બીજું કઈ ગુરુનું નથી. મનના ભજન કરવાનું શ્વાસોશ્વાસ. એટલે મનના ભજન કરવા માટે, સ્મરણ કરવા માટે કેવી રીતે કરવું, કેવી રીતે મનની ભીડ ભાગે? તો કે સ્મરણ કિયા સરિતા સારી. સરિતા એટલે નદી. જો જો નદી ભજન કરે એટલે સાગરને મળવા જાય. હિમાલયમાંથી ઉતરે ઊંચેથી, તો આપણે અભિમાનની ટોચમાં હું કંઈક છું એ ઊંચે હિમાલયમાં બેઠા ઉપર બેઠા હો, હેઠે ઉતરો દોડો ગુરુ બાજુ, અને વચ્ચે કંઈ પણ આવે એવો વેગ વધારો, અને ઊંચેથી ઉતરો તો જ વેગ વધે ને. જેટલો ઢાળ હોય એટલું પાણી વધુ જાય, પાણીનો વેગ. એમ આપણે ઢારિયા રાખી તો આમ ઓછાળા ઢારીએ પાણી સડે, અને જેટલું બળ કરવું પડે તારે ઓછે સડે પાણી. અને ઊંચેથી સીધું લાવવું હોય તો આપણે બીજા માળે પાણી સળવવું હોય તો મોટર મૂકવી પડે ને હેઠે ઉતારવું હોય તો સકલી ચાલુ કરો તો બપોર થાય. હે એમ ઊંચેથી હેઠું લાવો છે. ઊંચેથી એટલે આ જગતમાં સૌથી મોટામાં મોટું જો તત્વ હોય, ભગવાન હોય, આત્મા હોય, કોઈ પણ વિરાટમાં તમે મોટું લ્યો એને ગુરુ કહેવાય. એ ટોચ ઉપર છે. જવો આપણે દત્તાત્રેય ભગવાન ક્યાં બેઠા? છેલ્લી ઉપરની ટોચ ઉપર. તો ગુરુના ઉપર રાખો બધાથી ટોચ ઉપર, અને પછી ભજન કરો. પણ ગુરુને આપણે સામાન્ય માની, બીજાનું વધુ માની.
ગુરુ કરતા જગતમાં કોઈ વાલું ના હોય. ગુરુથી બીજું કંઈ આપણા મનમાં આવે નહીં, એના માટે કદાચ માથું દેવું પડે તોય ગુરુ. આપણે કબીરે શું કીધું કે એ તન વિસ્કી બેલરી, ગુરુ અમૃતની ખાન. ગુરુને શું કીધું? અમૃતની ખાન. શીશ સાથે ગુરુ મિલે તો બી સસ્તા દાન. શું કીધું? સસ્તા કીધા. એટલે ભજન કરતી વખતે તમે શબ્દ કયો લીધો? ગુરુનો. ગુરુના શબ્દથી ભજન ચાલુ થાય. તો ગુરુના આપણે ચમ ઊંચા નથી માનતા? આપણે હરો સર્વોપરી પદ ગુરુનું.